હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, હાલો થઈ ગયું. તો પહેલાં તમારું નામ જણાવી દો.
મારું નામ પરેશ.
પરેશ, આખું નામ?
પરેશ પ્રભુદાસ દુમાદી.
દુમાદિયા. અને તમારું ગામ કયું?
પીપળિયા, ધોરાજી તાલુકાનું પીપળિયા ગામ.
તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ ને ગામ છે પીપળિયા. રેડી. ત્યાં આપણે જો પરેશભાઈની વાડીએ આવ્યા છીએ અને તેમને આમાં બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો સ્પ્રે કર્યો હતો અને તેનું રિઝલ્ટ જોવા આપણે આવ્યા છીએ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
એટીએમ.
એટીએમ. અને આ ક્યારે વાવેતર કરેલું છે આપણે?
25 મે મહિના.
25 મે. અને
25 મે.
અને આ તમારા કપાનું બિયારણ છે એટીએમ. અને આમાં દવાનો કઈ તમે કયો ઉપયોગ કરો છો?
આમાં વધારે પડતો ઉપયોગ બ્લેક અમૃત ને રક્ષા અમૃત.
બ્લેક અમૃત ને રક્ષા અમૃત. અને આમાં કયા કયા તમે ખાતર દીધેલા છે?
એનપી, યુરિયા, એસપી એવી રીતે. યુરિયા તો ક્યારેક જ નાખી છે, વધારે એનપી અને એસપી નો જ ઉપયોગ.
પાળા બાંધ્યા ત્યારે એનપી કે અને ડ્રીપમાં એમોનિયમ સલ્ફેટ આવડે.
હા, SP.
હા, અને હાલો, અને જોઈ લ્યો મિત્રો, તમે કપાસ આ અત્યારે આમાં જોયો.
આ એટલો વરસાદ પડ્યો હોવા છતાં પણ કાંઈ વાંધો નથી કપાસને, ઝીંડવા એમનામ છે અંદર. આપણે આમાં રક્ષા અમૃત ને બ્લેક અમૃતનો વધારે ઉપયોગ કર્યો.
રક્ષા
3 રાઉન્ડ મારે.
3 વખત રક્ષા અમૃત અને બ્લેક અમૃત બંને સાથે.
સિરિયલ, હા. બીજી કોઈ દવા જ નહીં.
અચ્છા, બીજી કોઈ દવાનો છંટકાવ નથી કર્યો, ખાલી બ્લેક અમૃત અને રક્ષા અમૃત જ.
અને ખાતર વાવવામાં એનપી અને યુરિયા મિક્સ કરતા હતા અને બાકી એસપી ડ્રીપમાં ચડાવતા.
હા. બાકી જોઈ લ્યો, હાલો હમણાં
જોઈ લ્યો, એવો ને એવો કપાસ છે. વરસાદ આટલો પડ્યો હોવા છતાં પણ કાંઈ નથી એક મહિનાની અંદર. તો આ કપાસ જોઈ લ્યો, પહેલે જ છેલ્લે સુધી.
જો આમાં બધે ફાલ સાપકા અને તમે જોઈ શકો છો અને ઝીંડવા જોઈ લ્યો આ બધે.
છે જો. આ ધોરાજી તાલુકાનું પીપળિયા ગામ છે. 75 ઇંચ વરસાદ થયો છતાં આ કપાસને કાંઈ નથી થયું.
75 ઇંચ વરસાદ થવા છતાં પણ આ કપાસ એમ નામ છે, જોઈ લ્યો.
તમે સાપકું જોઈ લો, ફ્લાવરિંગ જોઈ લ્યો, અંદર ઝીંડવાય છે.
જોઈ લ્યો મિત્રો, આ પહેલેથી છેલ્લે લગી છે.
છેલ્લે સુધી કોઈ પણ છોડવામાં જોઈ લેવાનું, એક સરખો જ ફાલ, છાપકું ને ઝીંડવું બધેય છે. એકેય છોડવો બાકી નથી. વચમાંય જવાનું, છેડે જવાનું, જોઈ લેવાનું.
અને જોઈ લ્યો મિત્રો, આમાં તમે અત્યારે જોઈ શકો છો, જો આમાં ફાલ એટલો છે, ફૂટ, અને જોઈ લ્યો આ એટલો વરસાદ થવા છતાં આમાં ઝીંડવાજી એટલા એટલા છે, બરાબર. અને તમે આમાં ફૂટને બધું જોઈ શકો છો.
ફાલ આમાં અત્યાર સુધીમાં ડ્રીપમાં જ તે ખાતર આપ્યું છે. બાકી પાળા બાંધ્યા ને ત્યારે એક વખત એનપીકે ખાતર નાખેલું છે. અને જોઈ લો મિત્રો, આમાં ખાલી પાળા બાંધ્યા ને ત્યારે જ ખાલી એનપીકે ખાતર વાવેલું છે. બાકી બધાય ડ્રીપમાં તે એમોનિયમ સલ્ફેટ ને યુરિયા ને તે બધાય ખાતર ડ્રીપમાં ચડાવેલા છે. અને જોઈ લો, હજી આમાં અત્યાર સુધીમાં હજી પાટલામાં પાણી પાયું નથી અને ખાલી ડ્રીપ ઉપર જ તે અત્યારે આ કપા ઊભો છે. અને તમે જોઈ શકો છો અત્યારે આ કપામાં ફાલ, ફૂટ અને ઝીંડવા રેડી. હાલો, આ બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. એક બધાને જય માતાજી.